મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, જેમને આપણે પૂછીશું કે વન ઇલે વન રાષ્ટ્ર વન ઇલેક્શન વિશે શું કહે છે. જી સાહેબ.
જી, દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં દેશ હિતના, સમાજ હિતના કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. છેલ્લા અગિયાર વર્ષથી દેશ એનો સાક્ષી બન્યો છે. ત્યારે આ દેશમાં એકી સાથે લોકસભા, વિધાનસભા અને જરૂર પડે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ એક સાથે થાય એવું એટલા માટે જરૂરી છે કે આપણા માટે, નવી પેઢી માટે જે પ્રકારે આ સ્થિતિ સર્જાઈ છે ત્યારે એકી સાથે લોકસભા અને વિધાનસભા ચૂંટણીઓ સાથે થાય, એક રાષ્ટ્ર એક ચુનાવ સાથે થાય એ માટે ખૂબ જરૂરી છે એવું આ દેશની જનતાએ પણ અનુભવ્યું છે. આદરણીય મોદી સાહેબની નેતૃત્વમાં ચાલતી એનડીએની સરકારે પણ હવે એ દિશામાં નિર્ણય લેવાની તૈયારી કરી છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે આપણા માટે આ વિષય નવો નથી. આપણે જ્યારે સ્વતંત્રતા થયા ત્યારે ઓગણીસો બાવનમાં જ્યારે પહેલી ચૂંટણી આવી, ઓગણીસો બાવન પછી સત્તાવનમાં ચૂંટણી આવી, સત્તાવન પછી બાસઠની ચૂંટણી આવી, બાસઠ પછી સડસઠની ચૂંટણી આવી. આ બધી જ ચૂંટણીઓમાં ધારાસભા અને લોકસભાની ચૂંટણીઓ સાથે આવતી હતી. પરંતુ સડસઠમાં કોંગ્રેસના ભાગલા પડ્યા પછી કોંગ્રેસનું તાનાશાહી માનસિકતા ધરાવતા ઇન્દિરાજીના વડાપ્રધાન પદ હેઠળ જે રાજ્યોમાં બહુમતી ચૂંટાયેલી સરકારો હોવા છતાં એને બરખાસ્ત કરવામાં આવી. અને આ સિલસિલો જે અત્યારે લોકશાહીની વાતો કરે છે એમને ખાસ યાદ રાખવું જોઈએ કે નેવું વખત એમણે ત્રણસો છપ્પનની કલમ લગાવીને આ દેશની અનેક બહુમતીથી ચૂંટાયેલી રાજ્ય સરકારને બરખાસ્ત કરી અને આ સાયકલ બદલાઈ ગઈ. અને હવેથી આ સાયકલ જો ફરીથી એક સાથે થાય તો ધારાસભા અને લોકસભાની ચૂંટણી સાથે આવવાથી સમયની બચત થાય, દેશના નાણાંની બચત થાય, સાથે સાથે દેશની ગતિ ક્યારેક આપણે ચૂંટણી હોવાના કારણે લગભગ પિસ્તાલીસ સાઠ દિવસ સુધી સરકારી કામ નથી કરી શકતા, જેના કારણે નાગરિકોના વ્યક્તિગત કામ હોય કે સામૂહિક કામ હોય એની ગતિને અસર આવે છે, કામ કોરંબે ચડી જાય છે અને આખું તંત્ર ચૂંટણી પ્રક્રિયામાં લાગી જાય છે. તંત્ર લાગ્યું નહીં, એની સાથેના શાળાના શિક્ષક સુધીથી માંડીને અર્ધ લશ્કરી લશ્કરી બળ જે તેના ઠેર ઠેર ઠેકાણે કરવામાં આવે છે. એના બદલે એકી સાથે ચૂંટણી થવાના કારણે સમય, શક્તિ, નાણાં બચે અને એથી વિશેષ સમય સમાજમાં જે તાણાવાણા છે, કારણ કે ભારતીય રાજનીતિમાં આપણે એ પણ અનુભવ્યું છે કે જ્ઞાતિ જાતિના આ રાજકારણની ચૂંટણીઓમાં પણ ક્યાંક ને ક્યાંક એનો વિશેષ પ્રભાવ રહ્યો છે. ત્યારે દરેક ચૂંટણીમાં નાણાં ઉપરાંત જે નુકસાન થતું એ સમાજના તાણાવાણાને થાય છે. જે તે સમાજની સાથે મળીને જે એક ભાવ ઊભો થવો એના બદલે ચૂંટણીમાં વેરઝેર થાય છે. આ વેરઝેરના કારણે પણ સમાજને નુકસાન થતું હોય છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાનના નેતૃત્વમાં આ દેશ માટે એક ઇલેક્શન રિફોર્મ્સનું બહુ મોટું પગલું ભરાઈ રહ્યું છે. ત્યારે અમને વિશ્વાસ છે કે દેશની પ્રગતિને ગતિને પણ ખૂબ લાભ મળશે.
આ હતા આપણી વચ્ચે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, કે જેમણે એક રાષ્ટ્ર એક ચુનાવ વિશે સરસ માહિતી આપી. તુષાર પંડ્યા, Urban Gujarat, નડિયાદ.